પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ. સંકલન બેઠકમાં સાંસદ શ્રી વિનોદ ચાવડાએ ટોલ મુદ્દે રજૂઆત કરી, જ્યાં સુધી રોડ સંપૂર્ણ ન બને ત્યાં સુધી ટોલ લેવામાં ન આવે. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાએ ભુજ કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી હતી. બેઠકમાં ધારાસભ્યોશ્રીના પ્રશ્નો સાંભળવા સાથે વિવિધ વિભાગની કામગીરીની સમીક્ષા કરી હતી. કચ્છમાં તમામ વણઉકેલાયેલા પ્રશ્નોના ઉકેલ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવીને તમામ પડતર પ્રશ્નો રાજ્ય સરકાર ઉકેલશે તેવી ખાતરી આપી હતી. આ સાથે તેમણે એક પણ પડતર પ્રશ્નો ન રહે તે નીતિ સાથે ગુણવત્તાયુક્ત કામ કરવા અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. કચ્છના નાના મોટા યાત્રાધામનો વિકાસ કરવાની નેમ વ્યક્ત કરીને તેમણે કચ્છમાં પાણી, રસ્તા સહિતના પ્રશ્નોની ઉકેલની ખાતરી આપી હતી. રોડ બન્યા બાદ જ ટોલ ઉઘરાવવાના પ્રશ્ને તેમણે તત્કાલ ઉચ્ચ કક્ષાએ વાત કરીને જરૂરી સૂચનાઓ આપી હતી. બેઠકમાં રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ વિશાળ કચ્છમાં ભૌગોલિક રચના આધારિત અનેક પડકારો તથા સમસ્યાઓ હોવા છતાં સુચારુ રીતે વહીવટીતંત્ર કામ કરતું હોવાથી કચ્છ ટીમની સરાહના કરતા કચ્છના વિકાસને નવી ઊંચાઈએ લઈ જવા વધુ ખંત, નિષ્ઠાથી કામ કરવા જણાવ્યું હતું. એક પણ વિકાસ કામો પડતર ન રહે તે રીતે દિશામાં કામગીરી કરવા સૂચન કર્યું હતું. કચ્છના પ્રભારી મંત્રી તરીકે નિમણૂક થવા બાદ પ્રથમવાર કચ્છ આવેલા રાજ્યમંત્રીશ્રીનું ઉષ્માભેર કચ્છના નાગરિકો તથા વહીવટીતંત્ર તરફથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ સ્વાગત સન્માન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ પાલારા શેખપીર બાયપાસ રોડની કામગીરી સંદર્ભ પ્રગતિ, રસ્તાના સમારકામ, રોડના કામ પૂર્ણ થાય તે પહેલા ટોલ ન ઉઘરાવવા, રેલડી ફાટક, ખાવડાથી કાઢવાંઢના રસ્તાના સમારકામ સહિત પ્રશ્ને રજૂઆત કરી જરૂરી સૂચના આપી હતી. ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે ધરતીકંપ પછી ટીપી અને ડીપીના આયોજનને લઈને ઊભા થયેલા પ્રશ્નો, ભુજમાં નવી બનેલી વસાહતોમાં પાણીના પ્રશ્નો, ભીમાસર ભુજ રોડની નબળી ગુણવત્તા સહિતના મુદ્દે રજૂઆત કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ ખડીરમાં પાણીનો પ્રશ્ન, શિકારપુર સબસ્ટેશન હેઠળ વિસ્તારમાં લો વોલ્ટેજ સમસ્યા સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. જ્યારે અબડાસા ધારાસભ્યશ્રીએ વીજ પુરવઠો, માતાના મઢમાં દબાણ, જમીન માપણીના પ્રશ્નો, અબડાસા તાલુકાની કંપનીઓમાં રોજગારીનો પ્રશ્ન, દયાપર સરકારી કોલેજનો પ્રશ્ન, નખત્રાણામાં ટાઉન હોલ માટે જમીન ફાળવણી, જાબરી અને તલ તૈયારી તથા છારી ફુલાઈ ડેમનું કાર્ય, જૂના હકપત્રો, નખત્રાણા બાયપાસ, ગૌચર જમીન, રેવન્યુ રેકોર્ડ, આયુષ્યમાન કાર્ડ ધારકોને સારવારને લગતા પ્રશ્ન, હેતુફેર થયેલી જમીનો, વીજ વિક્ષેપ થકી પાણી વિતરણમાં થતી સમસ્યા, રોડની સાઇડમાં ખોદકામ કરીને રસ્તાને કરતા નુકસાન સબબ, ખેતીવાડી કનેક્શન, પ્રધાનમંત્રી આવાસ યોજના સંલગ્ન પ્રશ્નોની રજૂઆત કરી હતી.
સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી પુરુષોત્તમભાઈ મારવાડાએ ડુમરાના બાકી રહેતા ખેડૂતોની માપણી સીટનો પ્રશ્ન, પીપરથી ભુજ એસટીનો બંધ રૂટ, મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય માંડવીમાં ગૃહપતિની નિમણૂક, ખેડૂતોને ટાંકા, બાંધા, પાળા સહિતના કામ માટે માટીની જરૂરિયાત સંલગ્ન મુદ્દો, કોઠારાના માનપુરામાં પાણી ભરાવવાની સમસ્યા, સાંધાણમાં શાળાના નવા ઓરડા બનાવવા, વાળાપદ્ધરમાં આંગણવાડીની બનાવવા, ગઢવાડા, રેલડિયા મંજલ, ખુવાડા પંચાયતના અધૂરા કામનો મુદ્દો વગેરે પ્રશ્નોની રજૂઆત કરી હતી. કલેક્ટર શ્રી આનંદ પટેલે પ્રજાના પ્રતિનિધિશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નો અંગે અધિકારીશ્રીઓ પાસેથી વિગતો મેળવીને તાત્કાલિક અસરથી પ્રશ્નોનું નિવારણ લાવવા સૂચના આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ દબાણ, વીજ પુરવઠો, રોડના સમારકામ સહિતના પ્રશ્નો મુદ્દે અધિકારીશ્રીઓને નાગરિકોને કોઈ જ મુશ્કેલી ન પડે તે ઉદ્દેશ્ય સાથે ઝડપથી નિરાકરણ લાવવા અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. પાણીવેરા વસૂલાત પ્રોત્સાહન યોજના બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જે ગ્રામ પંચાયતોમાં પાણીવેરાની વસૂલાત ઝીરો ટકાથી ત્રીસ ટકા સુધી છે તેવા ગામોમાં ગ્રામ્ય આંતરિક પાણી વિતરણ વ્યવસ્થાનું માળખું સુદૃઢ બને, પાણીવેરાની વસૂલાતમાં નિયમિતતા આવે અને ગ્રામ પંચાયતો સક્ષમ બને અને લોકોને નિયમિત પાણી પુરવઠો મળી રહે તે હેતુને ધ્યાનમાં રાખીને પાણી પુરવઠા વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા પાણીવેરા વસૂલાત પ્રોત્સાહક યોજના હેઠળ બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતોને કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ દસ લાખની પ્રોત્સાહક રકમ વાસ્મો દ્વારા ફાળવવામાં આવેલ છે, જે પૈકી સાત જેટલી પંચાયતોને પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયા, રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા તથા સર્વે જિલ્લા પંચાયત પ્રમુખ તથા ધારાસભ્યોશ્રીના હસ્તે પાણીવેરા વસૂલાત પ્રોત્સાહક યોજના સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા, જેમાં સો ટકા વેરો વસૂલાત કરનાર રાપર તાલુકાની શાણપર, પચાસ ટકાથી વધુ વેરો વસૂલાત કરનાર ભુજ તાલુકાની વર્ધમાન નગર અને નાગોર, ભચાઉ તાલુકાના ઘરાણા, નખત્રાણા તાલુકાની નેત્રા, લખપત તાલુકાની જુનાગિયા, માંડવી તાલુકાની ગુંદિયાળી ગ્રામ પંચાયતોને પ્રશંસા સહ સન્માનપત્ર આપવામાં આવ્યા. બેઠકના પ્રારંભે આયોજન અધિકારી શ્રી જેસી રાવલે કચ્છની ભૌગોલિક સંરચના તથા કચ્છના વિસ્તારથી પ્રભારી મંત્રીશ્રીને અવગત કરાવતા આયોજન સંબંધી વિવિધ યોજનાઓ અંતર્ગત થયેલી કામગીરી તથા આગામી આયોજન સંદર્ભે માહિતગાર કર્યા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્મા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ અને જિલ્લા વહીવટીતંત્રના તમામ શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી.
વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.